પાછી પડે છે એની.
ક્યારે થયેલી છે પહેલાં?
એ તમારા લગ્નને દાડે.
બરોબર. પાડાથી બિદ્દાનથી
આ પાડાથી બે બે વાર કરી, એક એક વખત તમારે તમે જાતે કરી.
એકવાર મેં બિદ્દાન કર્યું હતું ને પાડાથી બે વાર રિપીટ થઈ, ત્રણ વાર રિપીટ થઈ, ત્રણ વાર ઉથલા માર્યા ને.
હા, અને પાડાથી ત્રણ વાર થઈ. હા,
કાંઈ નહીં, આપણે ચેક કરીએ, જોઈએ શું છે, બરોબર. પછી એવું લાગે તો અંદર દવા છોડીએ, નહીં તો બિદ્દાન કરીએ.
નહીં તો વેચી દઈએ.
ના, વેચી થોડી દેવાય એમ કાંઈ.
તો શું કરે તો પછી એવાને પાડીને શું કરવાના?
ના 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 ના, વેચી ન દેવાય. નીતિનભાઈની ભેંસ પાડાથી ત્રણ ચાર વાર પાછી ફેરી છે. એકવાર મેં બિદ્દાન કરેલું, એનાથી પાછી ફેરી છે. આજે મેં ચેક કર્યું, જોયું, ગર્ભાશયમાં થોડું ઇન્ફેક્શન છે, એટલે હવે હું એને ગર્ભાશય સાફ કરવા માટે અંદર દવા મૂકું છું. નીતિનભાઈ, બરોબર ને?
હા, બરાબર. હા,
નહીં તો પછી આજ સુધી નુકસાની લેવી પડે અમારે.
કોની પાસેથી?
ડૉક્ટર
કેમ?
તો આના આના પૈસા અમે આપીએ
પાડાના પૈસા મેં થોડા લીધા.
તો આ દવાના.
હા,
દવા તો હું આજે જ કરું છું ને હજી.
દવા તો હજી આજે જ ચાલુ કરી.
એક એક વખત એ કરેલું જ ને બીજદાન.
હા, તો એક વાર ના થોડા પાડા તો પાડા પાસે ત્રણ ચાર વર્ષથી તેની તમે પૈસા લેવાના એમ.
હા વળી.
હા, તો એ આપી દે તો હું આપી દઉં.
ને આટલા આટલા વખતનું દૂધ ત્રણ મહિનાનું.
હા, તો એ આપી દે તો હું આપી દઉં.
નહીં તો બે આપી દઉં.
નીતિનભાઈ, બોલો, તમે બે શબ્દો કઈ બોલશો કે?
શું બોલવાનું?
ચલો, હવે ગરમીમાં આવે ત્યારે મને બરોબર.
એ તો પંડરામાં જ આવે.
હા, બરોબર. ચલો, હું કર્મનો ટીકડો આપું, ખવડાવી દઈશ.
પણ આને
હા, તો એને જ ને, તમારે થોડો ખાવાનો છે કાંઈ, બરોબર? બોલો, બીજો કઈ પ્રશ્ન?
ના, બીજો કોઈ પ્રશ્ન નથી.
જો દોસ્તો, હવે આપણે છે ને જે ડબલ ડોઝ મૂકવાના છે ને એ આપણે ક્યાં મૂકવાના છે હું તમને સમજાવું. આ છે વલવા. હવે અહીંથી ગન પાસ કરીને આપણે વજાઈનામાં આવ્યા, વજાઈમાંથી આપણે આવ્યા સર્વિસમાં, સર્વિસમાંથી આપણે ગન પાસ કરી, અહીંથી ગન પાસ કરી અને આપણે નોર્મલી આપણે ડોઝ અહીં મૂકતા હોઈએ, વીર્યને અહીંયા આપણે મૂકતા હોઈએ, બરોબર. એટલે હવે આપણે ત્યાં નથી મૂકવાનું, આપણે ડબલ ડોઝ મૂકવાના છે ને, બે બે વાર બીજદાન કરવાનું છે એક સાથે. એટલે આપણે એક બીજદાન અહીં કરશું, હોર્નમાં, બરોબર. જે એ એક બીજ મૂકવાનો સમય આપણે દસ સેકન્ડનો લેવાનો છે. દસ સેકન્ડની અંદર આપણે નિરાતે શાંતિથી દસ સેકન્ડમાં અહીંયા એક બીજદાન કરી દેવાનું, એક ડોઝ મૂકી દેવાનો, બરોબર, જેમ હું વિડીયોમાં કરું છું. પછી જે આપણે બીજું બીજો ડોઝ બનાવ, અને એ બે ડોઝ એક સાથે નથી આપણે બનાવી દેવાના, થોઈંગ નથી કરવાનું. પહેલાં એક ડોઝ કમ્પ્લીટ કરી દેવાનો, એકવાર બીજદાન કરી અને આપણે ડાબી સાઈડ કે જમણી સાઈડ કોઈ બી એક સાઈડ તમને ફાવે તે સાઈડ પહેલાં મૂકી દો. એટલે આપણે માનો કે જમણી સાઈડ પહેલાં અહીં મૂકી દીધું દસ સેકન્ડની અંદર, બરાબર. પછી આપણે બીજો ડોઝ થોઈંગ કરવાનો, કમ્પ્લીટ ગન તૈયાર કરવાનો અને પછી આપણે બીજો ડોઝ સેમ સર્વિસમાંથી પસાર કરી અને બીજા હોર્નમાં મૂકવાનો છે અહીંયા, બરાબર. એમાં પણ સેમ દસ સેકન્ડનો જ ટાઈમ લેવાનો છે, નહીં એનાથી વધુ કે નહીં એનાથી ઓછો. આ રીતે આપણે ડબલ ડોઝ મૂકવાના છે.